હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ બે મેઘો વર્ષતી ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ બે મેઘો વર્ષતી ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, શિક્ષક અથવા વાલી કાવ્યની ચાર પંક્તિઓ બોલે તે સાંભળીને લખો. અહીં શિક્ષક કે વાલી જે કાવ્યની ચાર પંક્તિઓ બોલે છે તે તમારે લખવાની છે. મેઘો વર્ષતી પ્રવાહતી નીરમ, તુષ્યતિ કૃષકઃ ગચ્છતિ ગોષ્ઠમ, નયતિ ચ વૃષભમ હલમપી વહતિ, કર્ષતિ ક્ષેત્રમ વપતિ ચ બીજમ. પ્રશ્ન ક્રમ બે, આપેલા ગુજરાતી શબ્દો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. અહીં આપેલા ગુજરાતી શબ્દોના સંસ્કૃત શબ્દ લખવાના છે. ઉદાહરણ આપ્યું છે પાણી તો નીરમ, ખેડૂત કૃષકઃ પશુઓનો વાડો એટલે ગોષ્ઠમ, અનાજ એટલે સસ્યમ, બળદ એટલે વૃષભ, પુષ્કળ એટલે પ્રકામમ. પ્રશ્ન ક્રમ ત્રણ, આપેલા ગદ્યખંડમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદો શોધીને લખો. અહીં ફકરો આપેલો છે, એમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદો શોધીને લખવાના છે. ઉદાહરણ આપ્યું છે ગચ્છંતી. આ જ પ્રમાણે અન્ય ક્રિયાપદો લખીએ. કરોતિ, ગાયતી, નમતી, પઠતી, ખાદતી, ક્રીડતી, જપતી, લિખતી, પશ્યતિ. પ્રશ્ન ચાર, વાક્યોને યોગ્ય રીતે જોડો. અહીં જેમ ઉદાહરણ આપ્યું છે વરસાદ વરસે છે એટલે મેઘો વરસતી. આ પ્રમાણે ગુજરાતી વાક્યના સંસ્કૃત વાક્ય સાથે જોડકા જોડવાના છે. બીજું છે ખેડૂત સંતુષ્ટ થાય છે. કૃષકઃ તૃષ્યતિ ખેતર ખેડે છે. ક્ષેત્રમ કર્ષતિ વાડામાં જાય છે. ગોષ્ઠમ ગચ્છતિ બીજ વાવે છે. બીજમ વપતિ અનાજ ઉગે છે. રોહતી સસ્યમ. પ્રશ્ન પાંચ, આપેલા ઉદાહરણ અનુસાર અન્ય વાક્યો બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે કૃષકઃ બીજમ વપતિ. કૌંસમાં બીજઃ શબ્દનું યોગ્ય રૂપ મૂક્યું છે. આ પ્રમાણે કૌંસમાં આપેલા શબ્દોનું યોગ્ય રૂપ મૂકવાનું છે. સવાલ એક, રમેશઃ મંદિરમ ગચ્છતિ, સુરેશઃ વૃક્ષમ પશ્યતિ, તડાગે જલમ પ્રવહતિ, ભરતઃ વૃષભમ નયતિ, ઉદ્યાને પુષ્પમ રોહતિ. પ્રશ્ન છ, નીચે આપેલ કોષ્ટકમાં ક્રિયાપદો છુપાયેલા છે તે શોધીને ખાનામાં ખરું કરો.
વર્ષતી, પ્રવહતી, તુષ્યતિ, નયતિ, ગચ્છતિ, કર્ષતિ, વપતિ, રોહતિ, ફલતિ અને ભવતી. અહીં કોષ્ટકમાં ચોરસ કરવાનું છે. જેમ કે વપતિ ઉપર ચોરસ કરેલું છે, એ જ પ્રમાણે વર્ષતી, પ્રવહતી, તુષ્યતિ, નયતિ, ગચ્છતિ, કર્ષતિ, વપતિ, રોહતિ, ફલતિ, ભવતી. પ્રશ્ન સાત, શબ્દ જૂથોમાં સુસંગત ન હોય તે શબ્દ શોધો. અહીં શબ્દ જૂથ આપ્યું છે, એમાં જે સુસંગત ન હોય એટલે કે અલગ પડતા શબ્દો ઉપર ચોરસ કરવાનું છે. જેમ કે ઉદાહરણમાં મેષઃ, કૃષકઃ, તૃષ્યતિ અને ગોષ્ઠક. એમાં તૃષ્યતિ છે એ ક્રિયાપદ છે, આથી તેના પર ચોરસ કરેલું છે. ત્યારબાદના નામ આપેલા છે. સવાલ એક, વૃષભ નીરમ હલમ વહતી. આમાં આવશે અલગ વહતી. બે, વર્ષતી, મેષઃ, તુષ્યતિ, ગચ્છતિ. ક્રિયાપદોમાં મેષઃ નામ આપેલું છે, આથી ચોરસ કરીશું. ક્ષેત્રમ, બીજમ, વપતિ, સસ્યમ માં વપતિ ક્રિયાપદ છે. નયતિ, વહતી, વપતિ, કૃષકઃ ક્રિયાપદોમાં કૃષકઃ નામ આપેલું છે. પાંચ, ખાદતી, કૃષકઃ, વૃષભ, ક્ષેત્રમ માં ખાદતી ક્રિયાપદ છે, બાકીના નામ આપેલા છે. પ્રશ્ન આઠ, કોઈ પણ એક સુભાષિત લખો. અહીં કોઈ પણ એક સુભાષિત લખવાનો છે. હું મને ગમતો પ્રિય સુભાષિત લખું છું. કાવ્યમ કરોસી કિમુ તે સુહૃદો ન સંતિ યે ત્વામ ઉદીર્ણં પવનમ નિર્વારયન્તિ ગવ્યમ ધૂતમ પીબ નિવાત ગૃહમ પ્રવિશ્ય વાતાધિક હિ પુરુષાઃ કવયો ભવન્તિ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.